ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના પગલે પોલીસ તંત્ર એલર્ટ. Surendranagar ST bus station પર જિલ્લા SOG અને બોમ્બ ડિસ્પોઝ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ કરાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને દેશભરમાં સુરક્ષા વધારી દેવામાં આવી, ત્યારે હાલ સરહદી વિસ્તારના તણાવભરી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે રાજ્યભરમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ત્યારે વેસ્ટર્ન રેલવે હેઠળના રાજકોટ રેલવે ડિવિઝન હેઠળ આવતા સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન તેમજ સુરેન્દ્રનગર ST bus station પર પોલીસ સ્ટાફની ટીમ દ્વારા સતત ડોગ સ્ક્વોડ, મેટલ ડિટેક્ટર તેમજ મુસાફરોની હાલ સામાનનું કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના માનનીય પ્રભારી સચિવ શ્રી રાકેશ શંકર સાહેબના અધ્યક્ષસ્થાને તાજેતરમાં જે ઘટિત ઘટનાઓ છે એના અનુસંધાને જિલ્લા વહીવટ તંત્ર તરફથી શું શું પૂર્વ તૈયારીઓ છે અને આગામી સમયમાં યુદ્ધ અથવા તો ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે જિલ્લાની જે પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ તૈયારીઓ થયેલી છે એની એક રિવ્યૂ મિટિંગ રાખવામાં આવી હતી. ભવિષ્યમાં આવા ઘટનાઓને પહોંચી વળવા માટે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી દરેક વિભાગ સુસજ્જ છે. Health department, R&B department, PGVCL, પુરવઠા અધિકારી એમની શાખાઓ અને એ સિવાય તમામ ડિપાર્ટમેન્ટ જિલ્લાના ભવિષ્યની ઘટનાઓને, શક્યતાઓને આધારે રાખીને બધી તૈયારીઓ અમે પૂરું કરવામાં આવી રહી છે. તેમજ આર્મી, એનસીસી અને એનએસએસ અને હોમગાર્ડ એ તમામ સાથે જિલ્લા વહીવટીતંત્ર તરફથી સંકલન કરીને એમને પણ પૂરતો સપોર્ટ અને સહયોગ કરવામાં આવશે. આમ સુરત જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ સાથે સાથે લોકોને પણ અપીલ છે કે કોઈ અફવાઓ પર ધ્યાન ના આપે. અત્યારે હાલ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલ છે અને તંત્ર તરફથી ભવિષ્યમાં જો કોઈ આવી ઘટનાઓ બને એના માટે આ એક ફક્ત પૂર્વ તરીકેનો ભાગ રૂપે આ એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે.
Bureau report, Divyang News, Surendranagar.